બિલકુલ મેડિકલ રેસ્ટ ઉપર એટલે કે આરામ ઉપર હતો એટલે લગભગ ઘણી બધી ઘટનાઓમાં હું કંઈ બોલ્યો નથી કે મેં કંઈ લખ્યું નથી શરૂઆત કરવી છે જગદીશભાઈ મહેતાના ઉપર થયેલી એફઆઈઆરના વિષયથી દોસ્તો ગુજરાતમાં હમણાં હમણાં જે બે ઘટનાઓ બની એ બંને ઘટનાઓને એકબીજા સાથે લેવા દેવા છે જનતા એ બહુ ગંભીરતાથી જાણવું ખૂબ જરૂરી છે

કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર એ પોલીસના ડરની પાછળથી ચાલે છે એટલે કે આમ જનતા ભાજપથી નારાજ તો ખૂબ છે અનેક જગ્યાએ જનતાને તકલીફ પડી રહી છે પણ જનતા નથી બોલતી એનું એક માત્ર કારણ છે કે લોકોને પોલીસથી ડરાવીને રાખ્યા છે અને ખાલી જનતાને જ પોલીસથી ડરાવીને રાખ્યા છે એવું નથી પોલીસને પોલીસથી ડરાવેલા છે પીઆઈ હોય કોન્સ્ટેબલ એસઆઈ હેડ કોન્સ્ટેબલ આ બધાને ભાજપની સરકારે ડરાવ્યા છે કે તમે જો ભાજપની સરકાર કહેશે એમ નહીં કરો તો બદલી થઈ જશે સસ્પેન્ડ થઈ જશે તમને આમ કરી નાખશું તેમ કરી નાખશું એટલે કુલ મળીને આખા ગુજરાતમાં ડરનું સામ્રાજ્ય છે ભાજપની સત્તા નથી ડરની સત્તા છે હજારો લોકોએ બોલવું છે અવાજ ઉઠાવવો છે અને એટલો બધો ગુસ્સો છે કે ક્યારેક ક્યારેક તો મારી લેવાનું મન હજારો લોકો જયારે વાહનો લઈને પબ્લિક નીકળે ત્યારે મનમાં તો એટલો બધો ગુસ્સો આવતો હશે કે એકાદો ભાજપ વાળો અથવા કોઈ એવો રોડ વિભાગનો કોઈ ભ્રષ્ટાચારી સાહેબ મળી જાય તો મારી મારીને ભૂત કરી દેવો એવો અનેક લોકો વિચાર આવતો હશે પણ ડરના કારણે નથી બોલી શકતા ગ્રામ પંચાયતોમાં કે મામલતદાર ઓફિસોમાં કે પોલીસ સ્ટેશનોમાં જયારે માણસ પોતાની રજૂઆત લઈને જાય છે ત્યારે સરકારી માણસ એની સાથે જે રીતનું વર્તન કરે છે જે રીતે એને ધક્કા ખવડાવે છે જે રીતે એકદમ અપમાનજનક જવાબો આપે છે એ સાંભળીને હજારો લોકોને મનમાં બે લાફા મેલું પણ નથી મેલી શકતા કે નથી બોલી શકતા શું કામ ડર લાગે છે આ ડરનું સામ્રાજ્ય છે એટલે ભાજપની સત્તા છે સેજ પણ લોકોની અંદરથી ડર ઓછો થાય લોકો બોલવા લાગે તો ભાજપ વાળાને ગુજરાતના એક પણ ગામમાં જવું મુશ્કેલ થઈ જાય એટલી હદે જનતામાં આક્રોશ છે જનતાના અને જગદીશભાઈ મહેતા કે ચૈતર વસાવા કે જીગ્નેશ મેવાણી આ ગુજરાતના એવા લોકો છે જે લોકો બોલે છે ત્યારે જનતાનો ડર ઓછો થાય છે જે લોકો કંઈક વાત કરે છે ત્યારે જનતાને હિંમત આવે છે હવે હર સંઘવી હોય કે ભાજપની સરકાર હોય એના પેટમાં તેલ શું રેડાય છે કે ચૈતર વસાવા ગોપાલ ઇટાલિયા jignesh મેવાણી જગદીશ મહેતા આ લોકો જેટલું વધુ બોલશે જેટલા વધુ સક્રિય રહેશે એટલો જ જનતાની અંદરથી ડર ઓછો થશે ડર ઓછો થશે તો જનતા બોલવા લાગશે જનતા બોલવા લાગશે તો ભાજપવાળાની સરકારના પાટિયા પડી જશે અને એટલે જનતામાંથી પોલીસનો અને સરકારનો ડર ઓછો ન થઈ જાય એની સતત ચિંતા ભાજપના નેતાઓ કરે છે અને એટલે જ વાંધો એ વાતનો નથી કે જીજ્ઞેશ મેવાણી કઈ ભાષામાં કયા શબ્દોમાં બોલ્યા ભાજપના લોકો એ તો કાંડ કરવામાં કઈ બાકી નથી રાખ્યું માણસના શબ્દો કરતા પણ વધારે ખરાબ માણસનું વર્તન હોઈ શકે અને ભાજપના અનેક લોકો એ બળાત્કારો કર્યા છે આજ ગુજરાતમાં છાપે ચડી ચૂક્યા છે એની ઉપર કોઈ કાર્યવાહી નથી થઈ મુદ્દો એટલો જ છે કે જગદીશ મહેતા બોલે છે તો ગુજરાત ભરના ખેડૂતો એને ધ્યાનથી સાંભળે છે જગદીશ મહેતાને સાંભળે છે તો જનતાની અંદર હિંમત આવે છે હિંમત આવે છે તો એ હિંમત ભરેલી જનતા પછી છાતી કાઢીને ભાજપના નેતાઓ સામે બોલવા લાગે છે આ વાતથી થી અને આખી ભાજપની ટોળકીને વાંધો છે જિગ્નેશ મેવાણી બોલે છે તો જનતા ધ્યાનથી ધ્યાનથી સાંભળે સાંભળે છે છે તો જનતાને ડર ઉડી જાય છે ચિંતા નીકળી જાય છે અને હિંમત આવી જાય છે કે અમારો પણ કોઈ આગેવાન છે અને એ વાતથી ભાજપના નેતાઓને ચિંતા થાય છે કે જો લોકો ડરતા બંધ થઈ જશે તો ચૈતર વસાવા બોલે છે તો ગુજરાત ભરના લોકોમાં અને ખાસ કરીને આદિવાસી સમાજના યુવાનોમાંથી ડર ઓછો થાય છે અને બોલવા લાગે છે એ વાત થી ભાજપ ને ચિંતા થાય છે ગોપાલ ઇટાલિયા લડાઈ લડે છે રાજુ કરપડા લડાઈ લડે છે મનોજ સોરઠિયા લડાઈ લડે છે તો લોકોના મનમાં રહેલો પોલીસનો ખોટો ડર કે ભાજપના નેતાઓનો ખોટો ડર ઓછો થાય છે અને જનતા બોલવા લાગે છે બોલવા લાગે છે બોલવા લાગે છે હવે જનતા બોલતી થઈ જાય તો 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 આ બાપ દાદાની પેઢીઓની જેમ જે ભાજપની સરકાર ચાલે છે સરકાર ગાયબ થઈ જાય એટલે ભાજપ સરકારમાં છે એનું એક માત્ર કારણ છે ડર આ ડર કોનો છે સરકારનો અને પોલીસનો હવે હવે જીજ્ઞેશ કે જગદીશ મહેતા બોલે છે ત્યારે જનતાના મનમાંથી પોલીસનો ખોટો ડર ઓછો થઈ જાય છે ડર ઓછો થઈ જાય તો માણસ ગમે ત્યાં બોલવા લાગે મામલતદાર ઓફિસમાં જઈને કેમેરો કાઢશે રોડ બનતો હોય ભ્રષ્ટાચાર થતો હશે તો મોબાઈલ કાઢીને રેકોર્ડિંગ કરશે ભાજપની સભામાં ઉભો થઈને બે પ્રશ્ન પૂછી લેશે

પણ મારી બધા જ ગુજરાતના લોકોને બે હાથ જોડીને વિનંતી છે બોલો બોલા એટલું બોલો જેટલું બોલા એટલું બોલો સંવિધાનની મર્યાદામાં રહીને જે બોલાય તે બોલો અપશબ્દની વ્યાખ્યામાં ન આવતું હોય ગાળની વ્યાખ્યામાં ન આવતું હોય એ બધું જ બોલો કેમ નહીં બોલવાનું ભાજપના લોકોએ તો કરોડો રૂપિયાનું બૂચ માર્યું છે ભ્રષ્ટાચાર કર્યા છે ગૌચરો દબાઈ દીધા ડ્રગ્સ વેચે છે દારૂ વેચે છે એના કરતા તો શબ્દો વધારે સારા છે ગુજરાતભરની ભરની જનતાને હું તો વિનંતી કરું છું કેટલું ડરશો અને શું કામ ડરશો ડરીને શું મળવાનું છે બહુ ડરવાથી શું મળશે ડર નો જાજુ ડરો તો જાજો ડર મળે એક વખત કાળજી મજબૂત કરીને બોલો જ્યાં થાય કરી લેજે નથી ડરતો તારાથી તો શું કરી લેશે સરકાર હજારો કરોડો લોકો તો કશું જ ખોટું કામ જીવનમાં કરતા નથી કરોડો લોકો મજૂરી કરે છે શ્રમ કરે છે આ જાત મહેનત થી જિંદગી જીવે છે

અંગ્રેજો તો કઈ બે પાંચ હજાર અંગ્રેજો નતા આખા ભારત દેશમાં ભારત દેશની વસ્તી તો એ જમાનામાં દસ બાર કરોડ લોકોની હતી દસ બાર કરોડ લોકો ઉપર બે પાંચ હજાર લોકોનું શાસન હતું કોઈ અંગ્રેજો કઈ પાંચ દસ લાખની સંખ્યામાં અંગ્રેજો નતા ભારતમાં બહુ જૂજ સંખ્યામાં અંગ્રેજો હતા પણ અંગ્રેજોએ ડર એવો ફેલાયો હતો કે તમે કઈક કરશો તો અંગ્રેજ આમ કરી નાખશે તમે કઈક કરશો તો અંગ્રેજ આમ કરી નાખશે આજ ગુજરાતની આમ જનતાની જનસંખ્યા સાત કરોડ છે અને અંગ્રેજોના સીધી લીટીના વારસદાર જેવા ભાજપના નેતાઓની સંખ્યા હશે હું તમારો આત્મા જગાડવા આવ્યો છું તમને વિનંતી કરવા આવ્યો છું કે લલકાર ફેંકો થાય કરી લેજે શું કરી લઈશ તું મારું ડર છોડો કાઢો મોબાઈલ ને ઉતારો વિડીયો જ્યાં જાઓ જ્યાં ખોટું થાય ત્યાં વિડીયો ઉતારો કેટલા લોકોને પકડશે કેટલા ને જેલમાં નાખશે કેટલાને ફાંસી ચડાવશે કોઈ કોઈ આપણે કઈ ખોટું કામ નથી કરતા જગદીશ મહેતા ઉપર ધડાધડ ધડાધડ એફઆઈઆર થવા લાગી જીગ્નેશ મેવાણીએ કીધું કે ભ્રષ્ટાચાર કરનારાઓના પટ્ટા ઉતરી જશે તો હરસંગવીના પેટમાં તેલ રેડાયું આ પટ્ટા અને જગદીશ મેવાણીની જગદીશભાઈ મહેતા અને જીગ્નેશ મેવાણીની વાતમાં એક સમાનતા છે કે સામાન્ય માણસ ગુંડાઓ વ્યાજ માફિયાઓ વિરુદ્ધ એફઆઈઆર લખાવા જાય દારૂની ફરિયાદ લખાવા જાય

સામાન્ય માણસ વ્યાજ માફિયા વિરુદ્ધ કે ગામના માથાભારે માણસ વિરુદ્ધ કે ખનીજ માફિયા વિરુદ્ધ નથી કરાવી શકતો પોલીસ કરે છે માણસ ઉપર ખોટી ફરિયાદ લખી લેનાર ભ્રષ્ટ અને દલાલ અધિકારીના પટ્ટા કેમ નો ઉતરવા જોઈએ અને જીજ્ઞેશ મેવાણી એ તો કે છે કે આવા જે ચાપલુસો છે કેમ કે પટ્ટો ઘણા મિત્રો એવું કીધું કે આ પટ્ટો મહેનતથી મળે છે દરેક વસ્તુ દુનિયામાં મિત્રો મહેનતથી જ મળે ધારાસભ્ય મહેનત થી બની શકાય પોલીસની મહેનત થી બની શકાય ડ્રાઈવરી મહેનતથી બની શકાય વેપારી બધી જ વસ્તુ મહેનત થી થાય છે કશું જ મફત નથી થવાનું પણ મહેનતથી મેળવેલો પટ્ટો છે ને કમરે પહેરવા માટે આપ્યો છે ગળામાં ટોમીની જેમ પહેરવા નથી આપ્યો જેણે પટ્ટો ગળામાં પહેરી લીધો છે ને ટોમી બની ગયા છે ભાજપના એના પટ્ટા ઉતારી લેવાના છે ગળા કમરનો પટ્ટો કમરે પહેરો ટાઈટ ઉભા રહો ટટ્ટાર ઉભા રહો કરોડરજ્જુ ઉપર ઉભા રહો છાતી કાઢીને ઉભા રહો સિંઘમની જેમ કામ કરો તો સેલ્યુટ છે અમારી પણ કમરના પટ્ટા કાઢી કાઢીને ટોમીની જેમ ગળામાં પહેરી લીધા હોય ને પટ્ટા બીજો છેડો હરસંગવીના હાથમાં આપ્યો હોય તો પટ્ટા ઉતરશે એમાં કંઈ ખોટું નથી ગરીબ માણસ આજે દારૂડિયાઓની વિરુદ્ધમાં એફઆઈઆર નથી લખાવી શકતો અને જગદીશ મહેતા ઉપર એક એફઆઈઆર બે એફઆઈઆર પાંચ એફઆઈઆર ફટાફટ કમર કમરનો પટ્ટો ગળા ઉપર પહેર્યો હોય ને ટોમી થઈ ગયા હોય ત્યારે જ આવી બની ગયા પટ્ટા તો ઉતારવાના છે કેમ નથી ઉતારવાના અને જેમાનદાર છે જેને કમરનો પટ્ટો કમર ઉપર પહેરો છે જગદીશભાઈ જેવા અનેક એવા માણસો છે જેને દબાવવાની કોશિશ થઈ રહી શું કામ કે જગદીશભાઈ બોલે ચૈત્ર વસાવા બોલે ગોપાલ ઇટાલિયા બોલે તો જનતા જાગૃત થાય જાગૃત થાય તો ગળામાં જેને પટ્ટા પહેર્યા છે ટોમી તકલીફ થાય ને ટોમીના બોસ ને તકલીફ થાય કેમ કે એક ટોમી છે જગદીશ મહેતા ને જેલમાં પૂરી દો તો તમામ ટોમીને વિનંતી છે કે કમરના પટ્ટા ગળે પહેર્યા છે ને એનું બે પરિણામ આવશે યા તો આ પટ્ટો તમારું ગળું દબાઈ દેશે કેમ કે જેના હાથમાં પટ્ટો તમે સોંપો છે ને ગળામાં પહેરેલો એ કોઈ સારા માણસો નથી અનેક ભૂતકાળમાં અધિકારીઓના ભોગ લઈને બેઠેલા ચોર લોકો છે અને બીજું એ પણ પરિણામ આવી શકે કે તમારો પટ્ટો તમારા ગળામાં છે પણ કાલે સરકાર બદલાઈ જશે તો આ પટ્ટો ક્યાં લાગશે ને ક્યાં નહીં લાગે કેમ ખબર પડશે એટલે જે ચોર છે જે ભ્રષ્ટ છે જે ગુજરાત ને લૂંટે છે જેને કમરમાં પહેરવાના પટ્ટા ગળામાં પહેરે છે ટોમી થઈ ગયા છે એના પટ્ટા ઉતારવાના જ છે જગદીશ મહેતા જેવા નિષ્ઠાવાન માણસો જિગ્નેશભાઈ જેવા ભલે દારૂ ડ્રગ્સનો મુદ્દો ઉઠાવ્યો છે તો એ ગુજરાતની જનતા માટેનો મુદ્દો છે જયતરભાઈ ઉપર ત્રણસો સાત કોણ લગાવી દે કમરે પટ્ટે પહેરેલો માણસ કે ગળે પટ્ટે પહેરેલો માણસ તો ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગુજરાત બચાવવાની જવાબદારી જીગ્નેશ મેવાણી ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવા કે જગદીશ મહેતાની ચાર લોકોની નથી આપણા સૌની છે ડર છોડો

અમને કાલ મને પકડીને જેલમાં પૂરી દેશે કઈ વાંધો નહીં હું તમને વિનંતી કરું છું ભાઈઓ કે ડર છોડો શું કામ ડરો છો મળી શું ગયું ત્રીસ વર્ષથી જનતા ડર માં જીવે છે રોડ જોવો ગુજરાતમાં ત્રીસ વર્ષથી એક સારો રોડ જે સરકાર નથી બનાવી શકી એ સરકાર એમ ઈચ્છે છે કે રોડ ભલે ખરાબ હોય પણ બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે શાળામાં ભલે શિક્ષક ન હોય પણ બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે દવાખાના માં ડોક્ટર નથી બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે બસો ટાઈમે આવતી નથી બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે નહીં મળે બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે દરેક જગ્યાએ પબ્લિક નું જીવન છે એ આમ એકદમ ખરાબ રીતે જીવવા આપણે મજબૂર બન્યા છીએ છતાંય બોલવું નથી કમસે કમ જેલમાં જશું તો વટથી તો જઈ શકશું એફઆઈઆર થશે કહી શકશું કે ભાઈ સારા કામની એફઆઈઆર થઈ રોડ સારા નહીં દવાખાના નહીં શાળા નહીં બસ નહીં પંચાયતમાં તલાટી નહીં ઓફિસમાં મામલતદાર નહીં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાય નહીં ક્યાંય આપણું કઈ છે જ નહીં તો હવે કઈ વાત નો ડર છે હિંમત કરો જ્યાં ખોટું થાય જ્યાં કઈ ભાજપ વાળા દાદાગીરી કરે મોબાઈલના કેમેરાથી વિડીયો ઉતારો કેટલા લોકોને પકડશે કેટલા ને જેલમાં પૂરશે મારો ખુલ્લો ટેકો જગદીશભાઈ મહેતા ને છે હું બીમાર હતો એટલે બોલ્યો નતો ટેકો ને ગુજરાતની જનતાનો ડર ઓછો કરવા માટે જે ન જાય એટલા માટે નવો ડર ફેલાવે છે અને ડર જનતા ઉપર નથી પોલીસને ડરાવી દીધી નાના કોન્સ્ટેબલો હેડ કોન્સ્ટેબલો એસઆઈ પીએસઆઈ ને આવ્યા છે કે ભાજપ વાળા કેસે એમ નહીં કરો તો ટ્રાન્સફર થઈ જશે સસ્પેન્ડ થઈ જશો આમ થઈ જશે તેમ થઈ જાય દોસ્તો આ ડર સામ્રાજ્ય ખતમ કરવા માટેની મશાલ જગદીશ મહેતા ચૈતર વસાવા જીગ્નેશ મેવાણી ગોપાલ ઇટાલિયા રાજુ કરપડા મશાલ ઉઠાવી છે આ મશાલનું અજવાળું વધે એના માટે તમારા સહયોગની જરૂર છે જય જય ગરવી ગુજરાત